અંકલેશ્વરના ચૌદ ગામને એલર્ટ, માછીમારોને નદીમાં પ્રવેશ પર પ્રતિબંધ. ચાલુ વર્ષે સિઝનમાં બીજી વાર નર્મદા બે કાંઠે વહેશે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી બે પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક પાણી નર્મદા નદીના ડાઉન સ્ટ્રીમમાં છોડાઈ રહ્યું છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી વોર્નિંગ લેવલે પહોંચે એવી શક્યતા. નદી કાંઠાના ગ્રામોને એલર્ટ રહેવા તંત્રએ આપી સૂચના. હાલ ગંભીર પૂર જેવી ચિંતા નહીં. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે. ડેમમાં ઉપરવાસમાંથી ત્રણ પોઈન્ટ નેવું લાખ ક્યુસેક પાણી આવી રહ્યું છે.
સૌને નમસ્કાર. સરદાર સરોવર ડેમમાંથી ઉપરવાસમાં પાણી છોડ અ, પાણી વધવાથી અને વરસાદનું વાતાવરણ હોવાથી, વરસાદ વધુ પડવાથી અ, નર્મદા ડેમ અ, જે નર્મદા જિલ્લામાં આવેલો છે, તેમાંથી સવારે છ ત્રીસ કલાકે અ, સરદાર સરોવર ડેમનું લેવલ એકસો છત્રીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર થયેલ છે. જેથી આ કામે અગમચેતીના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ પાસે સપાટી અ, લગભગ ઓગણીસ ફૂટ જેટલી થનાર છે. જે નર્મદા અ, અ, જિલ્લો તેમજ ભરૂચ જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવેલ છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના અ, ડાબા કાંઠાના ચૌદ જેટલા ગામોમાં સરપંચશ્રી અને તલાટીશ્રીઓને અ, સૂચના આપવામાં આવેલ છે કે ગામમાંથી કોઈ પણ અ, વ્યક્તિઓ અ, નદી કિનારે ન જાય અને તેની તકેદારી રાખવા પણ સૂચના આપવામાં આવેલ છે.